કોઈ પણ મા બાપને ધ્રાસકો ત્યારે લાગે જ્યારે તેમના વહાલસોયા સંતાનની અણધારી વિદાય થઈ જાય. આ કિસ્સો પણ આવો જ ધ્રુજાવી દેનારો છે. તસવીરમાં દેખાઈ રહેલો ખુશાલ ધોરણ 12માં અભ્યાસ કરતો હતો અને હવે તે આ દુનિયામાં નથી રહ્યો અને પોસ્ટમોર્ટમ રૂમની બહાર પોતાના વહાલસોયા દીકરાના મૃતદેહની રાહ જોઈ રહેલા પરિવારનો આ અકલ્પનીય ઘડીનો સામનો, તેની તો વાત જ શું કરવી. નાસિકથી લગ્ન પ્રસંગ પતાવીને સુરત પરત ફરેલો પરિવાર નિંદ્રાધીન હતો, ત્યારે 10મા માળની બાલ્કનીથી નીચે પડેલો ખુશાલ અકસ્માતે નીચે પડ્યો કે તેને આત્મહત્યા કરી તે હજુ રહસ્ય છે. પણ નીચે પટકાતા ગંભીર રીતે ઘવાયેલા ખુશાલને હોસ્પિટલ લઈ જવાયો, પરંતુ સારવાર દરમિયાન તેનું મોત થયું. ખુશાલના મોતનું રહસ્ય તો ઉકેલાશે કેમ તેની તો ખબર નથી, પરંતુ માતા પિતાએ તેની આંખોનું દાન કરીને અન્યના જીવનમાં ઉજાસ પાથરવાનો નિર્ણય કર્યો છે. Bureau report, GSTV.